તો આપણે પહેલાં આ તમે બોર જોઈ શકો છો, થોડા બોર વેણી લઈએ. હાય ગાઈસ, રાધે રાધે. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા હતા Ranitunk પર્વત. તો તમે જોઈ શકો છો કે જો હવે પગથિયાં ચાલુ થઈ ગયા અને આ સાઈડ બોયડી પણ છે. તો હવે અમે ધીમે ધીમે જઈએ છીએ. આ જો રસ્તો ચાલુ થઈ ગયો છે. તો તમે પણ મિત્રો એકવાર આ સાઈડ ફરવા જેવા આવજો, ફરવાનું સ્થળ પણ સારું છે. અમે તો પહેલી વાર જઈ રહ્યા છો, પણ તમે એકવાર આવજો. આ સાઈડ જો બોયડીને બધું. તો ગાઈસ હજુ પગથિયાં ચાલુ જ છે અને આ સાઈડ બહારનું વ્યૂ જુઓ, તળાવ પણ દેખાય. તો હજુ અમે અડધે ચડ્યા અને જે ઉપર ચડવાનું તો ચાલુ છે. જો મિત્રો અમે ફાઇનલી Ranitunk આવી ગયા અને આ જો છેક પગથિયા ચડી ગયા, કોઈ એટલા બધા પગથિયા નહીં. તો અમે Ranitunk પર્વત આવી જાઓ. આ પહેલું મંદિર, આ છે બીજું મંદિર અને હવે અમે જાશું દર્શન કરવા. અને આ જો બાબુજી બેઠા. તો મિત્રો પહેલાં અમે દર્શન કરી દઈએ. આ જો આ મંદિર, જય શિવગીરી બાપુ. તો મિત્રો અમે દર્શન કરી દીધા, પણ હવે આગળ પણ દર્શન કરવા જઈશું. તો મિત્રો અમે અહીંયા આગળ તો દર્શન કરી દીધા, હવે અહીંયા દર્શન કરવા જઈશું. કેવું એ પહેલાં થોડું પાણી પી લઈએ.
મિત્રો, આ સાઈડ મસ્ત મજાનો પવન આવે, મજા આવી જાય એવું એ મસ્ત ઠંડો ઠંડો વાયરો આવે. અને આ સાઈડ છે બોખરા, બોખરાનો વ્યૂ તમે જોઈ શકો છો આ સાઈડ. તો આ છે બીજું મંદિર, આ સાઈડ જોઈ શકો છો. તો મિત્રો, તમે ચોમાસામાં આવો તો વધારે મજા આવે, કેમ કે અહીંયા જે દેખાય ને ત્યાં આગળ મસ્ત ધોધ પડતા હોય છે વરસાદના કારણે. આ મંદિરો છે બધા અને આ બધા છે જૂના મંદિર. તો મિત્રો, અહીંયા એક છે કાળકામાનું મંદિર છે, મહાકાળી માનું મંદિર છે, તમને પણ દર્શન કરાવું. તો અમે અહીંયાથી બહાર નીકળશું. આ આ જૂના મંદિર હે ને? તો મિત્રો, આ છે જૂના મંદિર. અહીંથી અમે નીચે ઉતરશું.
બધું લેવું હતું કે ખાલી તમને નથી લેજો, બધું કમ્પ્લીટ લેજો.
જય માતા. આ છે ગોગા મહારાજનું મંદિર અને આ છે આ છે મિત્રો ગુફા. જય ગોગા મહારાજ. તો અહીંયાથી અમે થોડા નીચે ઉતરશું. તો જો મિત્રો, મસ્ત નજારો હે. તો મિત્રો, એ ગુરુ મહારાજ જ્યારે જીવતા હતા ત્યારે આ જગ્યા પર સ્નાન કરતા. તો મિત્રો, આ સાઈડ જો મસ્ત મજાનો ધોધ પડે છે. તો તમે પણ એકવાર જરૂરથી આવજો.
તો મિત્રો, અમે અહીંયા ઉપર આવ્યા હતા, જુઓ, પણ ઉપર તો કંઈ છે નહીં, તો હવે અમે પાછા રિટર્ન જઈશું. તો મિત્રો જુઓ, તમે પણ એકવાર આવજો, મજા આવે એવું એ. તો Ranitunk પર્વત આવવાનું ભૂલતા નહીં. અને હવે અમે દર્શન કરી દીધા, તો હવે અમે અહીંયાથી રિટર્ન જઈશું. તો હજુ પણ તો ગાઈસ, આપણે Ranitunk પર્વતથી નીચે આવી ગયા અને વચ્ચે હવે બોયડી જોઈ તો થોડા બોર ખાઈ. આપણે વહેલા આ તમે બોર જોઈ શકો છો, થોડા બોર વેણી લઈએ. તો ગાઈસ, આ બોર જો, બહુ મીઠા બોરી. તો આ સાઈડ બોર મસ્ત થઈ, તો આ સાઈડ બોર મસ્ત થઈ.
એટલે મેઠા નહીં બોલ, થોડા પેલા કડવા લાગે. બીજી બોયડી ઝાડો ચેક કરો એકવાર.
તો ગાઈસ તો ગાઈસ અમે અહીંયાથી બોર લઈ લીધા અને આટલે અમારો વ્લોગ એન્ડ પૂરો કરો છો. તો આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.